જય શ્રી કૃષ્ણ. જીવન જ્યોતમાં આજે આપણે સાંભળીશું મકર સંક્રાંતિનો તહેવાર ક્યારે છે અને તેમાં કરવામાં આવતા દાન પુણ્યના શુભ મુહૂર્તો શું છે અને મકર સંક્રાંતિનું શું મહત્વ છે તેની એક પૌરાણિક કથા વાર્તા. હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે કરવામાં આવતા દાન, સ્નાન, વ્રત, જપ, તપ અતિ ફળદાયી બને છે. આ દિવસે કરવામાં આવતું દાન, સ્નાન, વ્રત, જપ, તપ અક્ષય ફળ આપનારું છે. આ દિવસે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી આ દિવસને મકર સંક્રાંતિ, ઉત્તરાયણ કે પતંગોત્સવ પણ કહેવામાં આવે છે. આ દિવસે કમૂરતા પણ પૂરા થતા હોવાથી શુભ કાર્યોની પણ શરૂઆત થાય છે. તો બોલો સૂર્યનારાયણ દેવની જય. મકર સંક્રાંતિ બે હજાર છવ્વીસમાં ચૌદ જાન્યુઆરી બુધવારના દિવસે બપોરે ત્રણ વાગ્યાને તેર મિનિટે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરશે અને તેનો પુણ્યકાળ પણ ત્રણ ને તેર મિનિટથી શરૂ કરીને સાંજના ચાર અને અઠ્ઠાવન મિનિટ સુધીનો રહેશે. આ ઉપરાંત તેનો મહાપુણ્યકાળ બપોરે એક અને પિસ્તાલીસથી શરૂ થઈને સાંજે પાંચ વાગ્યાને પિસ્તાલીસ મિનિટ સુધીનો રહેશે. આ કાળમાં કરેલું દાન, સ્નાન, વ્રત, જપ, તપનો ખૂબ જ મહિમા છે, જે અક્ષય ફળ પ્રદાન કરે છે. કેમ કે આ મકર સંક્રાંતિમાં સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ શુભ ષટતિલા એકાદશી સાથે થાય છે. આ દિવસે ષટતિલા એકાદશી પણ છે. આવો દુર્લભ સંયોગ ભાગ્યે જ બને છે, જેનાથી સૂર્યદેવ અને વિષ્ણુ ભગવાન બંનેના આશીર્વાદ એકસાથે પ્રાપ્ત થશે. આ દિવસે તલનું સેવન કરવાથી વ્યક્તિના પાપો શુદ્ધ થાય છે અને પૂર્વજોને પણ મોક્ષ મળે છે. મકર સંક્રાંતિના દિવસે એકાદશી અને સંક્રાંતિ હોવાથી તલ અને ગોળનું દાન અવશ્ય કરવું, જેનાથી એ શનિ અને સૂર્યનો અશુભ પ્રભાવને દૂર કરે છે. આ દિવસે ચોખા અને મગની દાળની ખીચડીનું દાન કરવાથી ગ્રહ દોષો શાંત રહે છે. ગરમ કપડાનું દાન પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે ગાયના ઘીનું દાન કરવાથી કારકિર્દીમાં સફળતા મળે છે. રેવડી અને મગફળીનું દાન કરવાથી સંબંધોમાં મીઠાશ વધે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરવાના પાણીમાં કાળા તલ અને ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું અને એક ત્રાંબાના લોટામાં જળ લઈ સૂર્યદેવને જળ ચડાવવું. ભગવાન વિષ્ણુનું પણ પૂજન કરીને વિષ્ણુ ભગવાનને તલના લાડુ ધરાવવા.
ત્રાંબાના લોટામાં જળ લઈ તેમાં લાલ ફૂલ, ચોખા અને કંકુ ઉમેરીને સૂર્યદેવ તરફ મોં રાખીને ઊભા રહી સૂર્યદેવને પ્રાર્થના કરવી અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો અને સૂર્યદેવને અર્ઘ્ય આપવું. જેમની કુંડળીમાં સૂર્ય નબળો છે અને જેમને મહેનત કરવા છતાં પણ જોઈએ તેટલું માન મળતું ન હોય તેવું લાગે છે, તો તેમને ત્રાંબાના લોટામાં સવારે સૂર્યદેવને અવશ્ય જળ અર્પણ કરવું અને તે જળમાં ગોળ અને લાલ ચંદન ઉમેરવું, કેમ કે તે સૂર્યદેવને અતિ પ્રિય છે. અને તે જળ ચડાવતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવો. પૂર્વજોને પ્રસન્ન કરવા માટે કે તેને શાંત કરવા માટે સંક્રાંતિ પર ત્રાંબાના લોટામાં કાળા તલ અને લાલ ફૂલ ઉમેરીને સૂર્યદેવને જળ અર્પણ કરવાથી પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે અને ઘરમાં થતા કજિયા, કલેશ કે આર્થિક મુશ્કેલીઓનો પણ અંત આવે છે. આ દિવસે ગાય, કૂતરા અને કાગડાને પણ ખવડાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ગાય, કૂતરા અને કાગડાના સ્વરૂપોમાં પિતૃઓ પોતાનો ભાગ ગ્રહણ કરે છે. ઉત્તરાયણની મહાભારત સાથે જોડાયેલી અતિ પાવન એક કથા વાર્તા પણ છે. મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ઘાયલ થયેલા ભીષ્મ પિતામહ બાણની શેષશૈયા પર સૂતેલા હતા. ભીષ્મ પિતામહને તેના પિતા દ્વારા ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત થયેલું હતું કે તે જ્યારે ઈચ્છે ત્યારે તેમના પ્રાણનો દેહમાંથી ત્યાગ કરી શકશે. દક્ષિણાયનમાં પ્રાણ ન છોડવાનું ઉચિત માનતા ભીષ્મ પિતામહે મકર સંક્રાંતિના પવિત્ર દિવસે તેમના પ્રાણનો ત્યાગ કર્યો હતો. સનાતન ધર્મ અનુસાર કોઈ પણ વ્યક્તિ દક્ષિણાયનમાં પોતાના દેહનો ત્યાગ કરે તો આવી કોઈ પણ વ્યક્તિને કર્મ અનુસાર મોક્ષ મળતો નથી. તો બીજી તરફ ઉત્તરાયણમાં જો કોઈ પણ વ્યક્તિ, તેમાંય ખાસ કરીને મકર સંક્રાંતિના દિવસે જો દેહમાંથી તેના પ્રાણનો ત્યાગ કરે તો આવા જીવનું સીધું પરમ તત્વ સાથે મિલન થાય છે. આથી ભીષ્મ પિતામહે ઉત્તરાયણના પાવન મકર સંક્રાંતિના દિવસે પોતાના દેહમાંથી પ્રાણનો ત્યાગ કર્યો હતો. ભીષ્મ પિતામહ નારાયણના પરમ ભક્ત હતા. આથી જ્યારે મકર સંક્રાંતિના દિવસે બાણની શૈયા પર ભીષ્મ પિતામહ સૂતેલા હતા ત્યારે તેમની સામે જ સ્વયં નારાયણ ચતુર્ભુજધારી ભગવાન વાસુદેવ કૃષ્ણના રૂપમાં ત્યાં જ ઊભા હતા. આવા શુભ સંયોગે ભીષ્મ પિતામહે પોતાના દેહમાંથી પ્રાણનો ત્યાગ કર્યો. તો આ હતી ઉત્તરાયણની એક ધાર્મિક પાવન કથા વાર્તા.
તો બોલો સૂર્યનારાયણ દેવની જય, વાસુદેવ શ્રી કૃષ્ણ ભગવાનની જય.